પ્રધાનમંત્રી મોદીના જોર્ડન પ્રવાસનો બીજો દિવસ. જોર્ડનમાં પ્રધાનમંત્રી મોદી ક્રાઉન પ્રિન્સને મળ્યા. પીએમ મોદી અને ક્રાઉન પ્રિન્સ એક કારમાં સવાર થયા. પીએમ મોદીએ કહ્યું, ભારત ઝડપથી આગળ વધી રહ્યું છે. તો આ સીધા જ દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છે. પ્રધાનમંત્રી ત્રણ દિવસના વિદેશ પ્રવાસે છે ત્યારે પ્રધાનમંત્રી મોદી ક્રાઉન પ્રિન્સને મળ્યા એ સમયની આ તસવીરો આપના સુધી newscapital પહોંચાડી રહ્યું છે. પીએમ મોદી અને ક્રાઉન પ્રિન્સ એક કારમાં સવાર પણ થયા હતા. તેમની વચ્ચે બેઠક પણ થઈ હતી અને પ્રધાનમંત્રીએ કહ્યું હતું કે ભારત મજબૂતી સાથે આગળ વધી રહ્યું છે. તો પીએમ મોદીના જોર્ડન પ્રવાસનો બીજો દિવસ છે. જોર્ડનના પીએમ મોદી ક્રાઉન પ્રિન્સને મળ્યા હતા. પીએમ મોદી અને ક્રાઉન પ્રિન્સ એક કારમાં પણ સવાર થયા હોવાની જાણકારી છે. પીએમ મોદીએ કહ્યું, ભારત ઝડપથી આગળ વધી રહ્યું છે. આ એ સમયના દ્રશ્યો કે જ્યારે ક્રાઉન પ્રિન્સ કાર ડ્રાઈવ કરી રહ્યા છે અને સાથે આગળ જ તેમની બાજુમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ બેઠા છે. એક જ કારમાં તેઓ સવાર થયા હતા અને એ સમયના આ દ્રશ્યો ઘણું બધું કહી જાય છે. બંને વચ્ચે બેઠક પણ થઈ, બંને વચ્ચે વાતચીત પણ થઈ અને ત્યાં પ્રધાનમંત્રીએ કહ્યું કે ભારત ઝડપથી આગળ વધી રહ્યું છે. તો આ એ સમયની તસવીરો, એ સમયના દ્રશ્યો આપના સુધી પહોંચાડી રહ્યા છે. એક કારમાં પ્રધાનમંત્રી અને ક્રાઉન પ્રિન્સ સાથે જોવા મળ્યા અને એક અલગ જ ખુશી, એક અલગ જ એક્સાઇટમેન્ટ બંનેના ચહેરા પર સ્પષ્ટપણે જોવા મળી.